સો હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે દિવાળી નજીક આવી ગઈ છે અને તમે પણ આ દિવાળી ઉપર જો ઘર માટે furniture ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા furniture ની એક મોટી ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ. આજે આપણે છીએ શ્રી ચામુંડા furniture ફેક્ટરીમાં. અહીંયા furniture ની A to Z variety manufacturing થાય છે, જેમ કે સોફા, બેડ, ઓફિસ ટેબલ, furniture ની A to Z variety તમે અહીંયાથી ખરીદી કરી શકો છો ડાયરેક્ટ ફેક્ટરી ભાવે. અત્યારે આપણે તમને એમની ફેક્ટરી આઉટલેટ બતાવી રહ્યા છીએ. હવે તમને એમના શોરૂમમાં લઈ જઈએ છીએ. બધી જ વેરાયટી તમને ભાવ સાથે બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જો તમે જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ચામુંડા furniture factory outlet ઉપર.
1, 5, 6, 7, 8, 1 છે.
અત્યારે આપણી જોડે છે અહીંયાથી પરસોત્તમભાઈ. કેમ છો પરસોત્તમભાઈ?
અરે મજા મજા અશોકભાઈ, તમે કેમ છો?
યસ, એકદમ મજામાં. હવે આપણા વ્યુઅર્સને એકવાર કહી દઉં કે આપણા જોડે furniture માં શું શું વેરાયટી આપણે બનાવીએ છીએ.
furniture માં A to Z total item છે. શરૂઆત આપણે જે છે પેકેજ સિસ્ટમથી કરેલી છે. આપણા ત્યાં પેકેજ બહુ એકદમ સારી ક્વોલિટીવાળા અને વ્યાજબી રેટવાળા છે. અને sofa, sofa cum bed, dressing, wardrobe, computer table, office table, office chair, બધી વેરાયટી છે.
બરાબર, બધું જ આમનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, જે આપણે તમને આગળ ફેક્ટરી આઉટલેટ બતાવ્યો છે.
ટોટલ મેન્યુફેક્ચરિંગ.
હવે આપણે અહીંયા પેકેજથી 2 BHK ના પેકેજથી શરૂઆત કરશું. યસ, ચલો આપણે સૌથી પહેલા આ બાજુ છે, અહીંયા સેટ કરેલા છે.
આવો, હું તમને સારામાં સારું એક પેકેજ છે મારું.
ઓકે, જેમ કે અહીંયા એમને અલગથી સેક્શન સેટ કરેલું હોય, વન બાય વન બધા જ પેકેજ બતાવીએ છીએ. તો આપણે પહેલા આટલાથી કરશું શરૂઆત. બોલો પરસોત્તમભાઈ, શું છે?
આ જે પેકેજ જે છે ને એ 75,000 વાળું છે, જેમાં બે બેડ આવી જશે 6 બાય 5ની સાઇઝના, એના બે સાઇડ બોક્સ આવશે, એક સેન્ટર ટેબલ આવશે અને એક પાછળ આજે જોઈ રહ્યા છો એ રીતનો કોર્નર સોફો આવશે.
બરાબર, ઓકે, બે બેડ. યસ, ઓકે, યસ yes,
સોફામાં ડિઝાઇન ઓપ્શન બી મળશે, કલર ઓપ્શન બી મળશે અને આ બેડરૂમ સેટમાં બી કલર ઓપ્શન ને બધું મળશે.
કલર ઓપ્શન બી મળી જશે. યસ યસ,
બે વોર્ડરોબ આવી જશે થ્રી ડોરના, એક શૂ રેક આવશે અને બે ડ્રેસિંગ ટેબલ આવશે અને બે બેડની મેટ્રસ આવશે.
ઓકે ઓકે, બરાબર.
આ બધું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું આવશે.
યસ, બે ડ્રેસિંગ ટેબલ. યસ, બિલકુલ, એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી રહેશે.
જી, આ 75,000માં સારામાં સારી ક્વોલિટીવાળું છે, 5 વર્ષની ફૂલ વોરંટીવાળું છે.
કેટલામાં કીધું આપણે? અરે યસ યસ, ઓકે, બિલકુલ, મતલબ વોરંટી વાળો રહેશે. હવે અહીંયા આપણે થોડા એનાથી થોડા અપગ્રેડ વર્ઝનમાં આવી જઈએ. આમાં શું શું હતું?
આ જે પેકેજ છે અશોકભાઈ, એ 1,00,000 ને ફક્ત 11,000 વાળું છે, જેમાં બેડની સાઇઝ જે છે ઓલામાં બંને 6 5 હતી, આમાં એક 6 5 થઈ ગઈ, એક 6 બાય 6 થઈ ગઈ.
યસ, યસ, બરાબર
સાઇડ બોક્સ જે છે ઓલામાં બે હતા, આમાં ચાર થઈ ગયા.
બરાબર.
શૂ રેકની સાઈડ મોટી થઈ ગઈ, બરાબર.
યસ
બે મેટ્રસ આમાં બી છે.
યસ
ડ્રેસિંગ જે છે થોડું પ્રીમિયમ કેટેગરીનું થઈ ગયું. સાઇઝ જે છે ઓલી 1.5 ફૂટ હતી, આ 2.5 ફૂટ થઈ ગઈ.
યસ, બરાબર.
આમાં એક ટીવી યુનિટ આપણે પ્લસ કર્યું.
વાવ.
અને જે વ્હાઇટ જે તમને હાઇલાઇટ જે દેખાઈ રહ્યું છે, ટોટલી એમડીએફ છે. આમાં જે ટીપોઈ છે ખૂણામાં પડી એ કાચવાળી આવશે.
હા, હું ઝૂમ કરી દઉં, બતાવી દઉં.
2.5 બાય 1.5 વાળી આવશે, કાચવાળી આવશે. ટોટલ પ્રીમિયમ કેટેગરીનું સેગમેન્ટ છે, જે અત્યારે લોકો જે એમ કહે છે કે ભાઈ, રેડી ટુ મૂવ અમારે ફ્લેટ ભાડે આપવાનો છે, એમના માટે બેસ્ટ ઓન ફર્સ્ટ ક્લાસ છે કે આરામથી એમને ભાડે આપવામાં એમને વ્યવસ્થિત આખું સેટઅપ થઈ હવે આપણે થોડા આનાથી ઉપર સેગમેન્ટમાં જઈશું, જેની વેલ્યુ છે 1,21,000.
થઈ જાય. બિલકુલ બિલકુલ. બરાબર.
સોરી, એક વસ્તુ કહેવાનું રહી ગયું, સોફો એમાં બી છે, પણ એ આજ સવારે વેચાઈ ગયો.
બરાબર.
એટલે આ ટાઈપનો એમાં સોફો આ ટાઈપનો છે. સોફા બધામાં છે, ઓપ્શનલ છે. કલર ચેન્જ કરવો હોય, ડિઝાઇન ચેન્જ કરવી હોય, થઈ જશે.
બરાબર બરાબર
આ 1.21 વાળું પેકેજ છે, જેમાં જે વોર્ડરોબ જે છે એ બંને ફોર ડોર આવશે.
યસ, એક આપણે ઓપન કરીને બી તમે બતાવી શકો, થોડો આઈડિયા રહે કસ્ટમરને.
જો ક્વોલિટી બાબતે એકદમ શ્યોર છીએ, કમ્પ્લીટ આવશે.
વાવ.
આમાં બે લોકર આવી જશે, એક ફોલ્ડિંગ સેલ્ફ, હેંગર, આ રીતે આખું આવશે. અને આ એનો બીજો પાર્ટ છે, જેમાં બે ડ્રોવર્સ આવશે, હેંગર આવશે, ફોલ્ડિંગ સેલ્ફ, નીચે બે સેલ્ફ.
વાવ.
બરાબર છે. આ બે ફોર ડોર થઈ ગયા. બેડ જે છે એ 6 બાય 5 અને 6 બાય 6, બે સાઇઝના બેડ થઈ ગયા. બેડની કેટેગરી આખી એના કરતાં બી થોડી વધારે પ્રીમિયમ થઈ ગઈ.
થોડી પ્રીમિયમ થઈ ગઈ.
સાઇડ બોક્સ ચાર થઈ ગયા. ટીવી યુનિટ જે છે, આમાં પ્રીમિયમ સેગમેન્ટમાં આપણે એવું સેટ કર્યું છે કે મોટું ટીવી બી હોય તો આરામથી આમાં આવી જાય.
આવી જશે.
ડ્રેસિંગ ટેબલ બે આમાં આવી ગયા છે. આમાં બી શૂ રેક બી છે અને સોફો આ પાછળ પડ્યો એ છે. એમાં કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન બધું મળશે.
આપણે શૂ રેક પહેલા બતાવી દઈએ. આ શૂ રેક રહેશે અને આ સોફો.
હા, આ સોફો રહેશે.
યસ, કોર્નર સોફો એકદમ પ્રીમિયમ બેસ્ટ ક્વાલિટીનો તમને મળે.
હવે 1.21થી ઉપર આપણે સીધા પહોંચીશું 1.75, જે સમજો કે પ્રીમિયમમાં પ્રીમિયમ કેટેગરીનું અત્યારે જે લેટેસ્ટ જે ટ્રેન્ડ જેનો ચાલી રહ્યો છે એ વસ્તુ આવશે, જે હું તમને બતાવું.
ઓકે. યસ, બરાબર. જોઈ લો, અને તમે સીધા ફેક્ટરીથી ખરીદી કરશો તો વચ્ચેનું બધું કમિશન કટ થઈ જશે અને સીધા ફેક્ટરી ભાવે તમને પ્રોડક્ટ મળી જશે. તો જે રેન્જ આપણે બતાવી રહ્યા છીએ એકદમ પ્રીમિયમ રેન્જમાં અત્યારે આપણે આવી ગયા છે. શું આમાં કહો પરસોત્તમભાઈ?
આ ફોર ડોર આવશે.
યસ.
આમાં ચારે ચાર જે ડોર જે છે એ એમડીએફ મટીરિયલના આવશે.
બરાબર.
લાંબા એકદમ પ્રીમિયમ કેટેગરીના હેન્ડલ આવશે.
વાવ.
અંદર જે બી છે આખું વેલ્યુ ફોર મની, બધી વસ્તુઓ અંદર સમાવેશ થઈ જાય એ રીતનું આખું બનાવટ આમાં કરેલી છે.
યસ. બરાબર.
આ જે ફોર ડોર છે આમાં લેફ્ટ સાઈડમાં બે લોકર આપેલા છે.
યસ. બરાબર. નાઇસ. મતલબ ટોટલ પ્રીમિયમ કેટેગરીમાં આરે આપણે ગણી શકાય.
આમાં જે ગાદી આવશે ડ્યુરોફ્લેક્સ કંપનીની આવશે અને બેડ જે છે બંને 6 બાય 6ની, એક 6 5 અને એક 6 6નો થઈ ગયો.
ઓકે. યસ.
ટીવી યુનિટ જે છે એ બી પ્રીમિયમ સેગમેન્ટ વાળું જ છે.
યસ.
આપણે કોઈ બી વસ્તુ કેવું છે કે જેમ ભાવ વધે છે તો એની સામે આપણે વસ્તુ બી એવી સારી નાખીને આપીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. યસ.
એવું નથી કે ખાલી ભાવ વધે છે.
યસ.
ડ્રેસિંગ બી આપણે સારી ક્વોટર. આ જે બેડ છે આમાં હાફ હાઇડ્રોલિક ઇન્ક્લુડ થઈ ગયું, જે પાછળના એકે પેકેજમાં હાફ હાઇડ્રોલિક નહોતું, આમાં હાફ હાઇડ્રોલિક આવી ગયું.
બરાબર. હાફ હાઈટ. યસ.
અને નો મેન્ટેનન્સ એમ.
વાવ,
આ વસ્તુને 5-10 વર્ષે કશું થશે નહીં હાઇડ્રોલિકને.
બિલકુલ. યસ
બાકી furniture માં તો હું 5 વર્ષની ફૂલ વોરંટી આપું જ છું.
યસ, તો સ્ટોરેજ બી તમે યુઝ કરી શકો. અહીંયા સાઈડ બોક્સ છે એના.
સ્ટોરેજ બી થઈ શકે. આ સાઈડ બોક્સ છે, આ ચાર આવશે.
યસ.
અને સોફો જે છે એ બી એકદમ પ્રીમિયમ કેટેગરીનું, એમાં ફેબ્રિક વાપરેલું છે, પ્રીમિયમ કેટેગરીનું ફીલ છે એમાં.
યસ
સોફામાં બેસશો એટલે તમને એવું લાગશે કે ખરેખર સોફા ઉપર બેઠા છીએ.
યસ યસ. પરસોત્તમભાઈ, હવે ઘણા બધા આપણે જોયા હોય છે કે ભાઈ 2 BHKમાં થોડા આનાથી લો રેન્જમાં હોય છે, તો એમાં આમાં શું આપણે થોડું ઘણું ડિફરન્સ?
ઓકે, હું તમને વધારે તો નહીં કહું, પણ એક જ દાખલો આપીશ તમને કે જેમ આપણે ઘી હોય, એક ડેરીનું હોય અને એક વલોણાનું હોય, એ બે ઘીમાં તમને ખબર પડી જાય કે કેટલો તફાવત છે.
હા, બિલકુલ,
એ જ રીતે અમારી furniture ની કેટેગરીમાં છે.
100%.
furniture માં કેવું હોય કે ખાલી સારું હાર્ડવેર વાપરવાથી સારું બનતું નથી, એમાં દરેક કેટેગરી સારી વાપરવી પડે અને સારાની સાથે એટલું જ ધ્યાન ફિનિશિંગમાં આપવું પડે.
બિલકુલ.
વેલ ટ્રેન્ડ કારીગરો જોઈએ.
યસ,
કમ્પ્લીટ 0થી લઈને 100 સુધી અમે લોકો પ્રોપર ફેક્ટરી ઉપર બેસીને આ પ્રોડક્ટ બનાવડાવીએ છીએ.
બિલકુલ.
એટલે હું એકદમ મારા બિલમાં બી લખીને આપું છું કે 5 વર્ષની ફૂલ વોરંટી, બરાબર છે.
યસ.
અમારા આ furniture માં એક જ પ્રોબ્લેમ લોકોને સૌથી વધારે આવે છે કે પટ્ટીઓ નીકળી જાય છે.
બરાબર.
જે સમજો કે અમે આ લોકો જે બોર્ડર પટ્ટીઓ મારીએ છીએ એ પટ્ટીઓ નીકળી જાય છે.
યસ
મારા furniture માં હું પટ્ટીની બી વોરંટી આપું છું કે 5 વર્ષ સુધી જો પટ્ટી નીકળી જાય તો હું ફ્રી ઓફ કોસ્ટ, ભલે તમે દિયોદર લઈ જાઓ, મહેસાણા લઈ જાઓ કે પાલનપુર લઈ જાઓ, આ ફ્રી ઓફ કોસ્ટ હું તમને સજેસ્ટ કરી આપીશ.
યસ, બરાબર. યસ
પણ હું એવું મટીરિયલ વાપરીશ જ નહીં કે મારે તમારી કમ્પ્લેન સોલ્વ કરવા આવવું પડે.
યસ, બિલકુલ બિલકુલ બિલકુલ.
તમે મને ખાલી નવા furniture લેવા માટે જ કોલ કરશો, કમ્પ્લેન માટે નહીં કરો, એટલો વિશ્વાસ અપાવું.
યસ, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે આ વાત કરી એ પ્રમાણે જો તમારે પરચેસ કરવું તો એકવાર ખાલી વિઝિટ કરો, તમે રૂબરૂ આવીને ફીલ કરો તો પ્રોડક્ટ તમને આઈડિયા આવી જશે. યસ,
100%, કારણ કે ખાલી વિડીયોમાં ક્વોલિટી કમ્પેર થાય નહીં, એના માટે રૂબરૂ આવવું પડે.
ના, બિલકુલ ફીલ કરવું પડે.
અને અમારી આ જે પ્રોડક્ટ છે, ઘણા લોકો એવું કહેતા હોય છે તમે અમને ફોટા મોકલો, અમે તમને પેમેન્ટ કરાવીએ, તમે અમને ડિલિવરી કરાવી આપો.
હા, યસ.
ત્યારે મારો ફક્ત એક જ સવાલ હોય છે કે ભાઈ તમે આ વસ્તુ જે છે આ એક વખત લેવાની હોય, હા, ટાઈમ કાઢીને એક વખત આવો, એને વસ્તુને જુઓ, તમારે એમાં કંઈક સુધારા વધારા કરવા હોય, તમારે કલર કોમ્યુનિકેશનમાં આ તે, તો તમે એક વખત એને જોઈને ખરીદો.
અને 50,000 લાખ ખર્ચતા હોય તો એકવાર આવવું પડે. બિલકુલ. હા, યસ.
મારા ત્યાંથી નહીં, ગમે ત્યાંથી લો, પણ એક વખત જોઈને અનુભવ કરીને લેવું સારું.
યસ, બિલકુલ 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 બિલકુલ.
ઓનલાઈનમાં કેવું થાય, બતાવે કઈ, આવે કઈ, પાછળથી મંદુક થાય, એવું કામ કરાય નહીં.
અને બિલકુલ બિલકુલ, 100%, 100%. હવે આપણે પરસોત્તમભાઈ શું જોઈશું નેક્સ્ટ? આપણે કઈ કેટેગરી જોઈશું?
નેક્સ્ટ મારા જોડે મંદિર બી બધી સાઇઝના અવેલેબલ છે અને બધે બધું હોલસેલ પ્રાઇસમાં છે.
યસ
હવે જેમ કે આ નાના મંદિરની વાત કરું તો 3000 રૂપિયાની પ્રાઇસ છે આની.
યસ,
હવે 3000 રૂપિયા એટલે એક નોમિનલ જે અમારું હોલસેલની પ્રાઇસ છે એ પ્રાઇસ મેં તમને આમાં ક્લાયન્ટને હું આપું છું, બરાબર છે.
કહી દીધી. યસ, બરાબર.
હવે જેમ કે આ ટીવી યુનિટ છે, હવે ટીવી યુનિટની હું પ્રાઇસ ટેગની વાત કરું ને તો તમને આ સમજો કે આ ટીવી યુનિટ 15,000ની આ પ્રાઇસ ટેગ છે. તો 15,000માં આ બધી જગ્યાએ અહીંયા લાઇટિંગો છે, 3 લાઇટ અહીંયા છે, 3 અહીંયા છે, એટલે અને યુવી એમડીએફ આખું વપરાયેલું છે.
વાવ, ઓકે, વાવ,
હવે સામેવાળું વાત કરું ને તો એ બી 15,500નું છે. એ 6 બાય 6નું ટીવી યુનિટ છે.
ઓકે, યસ,
એટલે પ્રાઇસ ચેલેન્જ રહેશે મારી ક્વોલિટી સાથે.
બિલકુલ.
તમે કદાચ કોઈ એવું વિચારે કે ભાઈ આમનું તો 500 વધારે છે, 700 વધારે છે કે 1000 વધારે છે, પણ સામે ક્વોલિટી જે છે ને, ખરેખર આ ક્વોલિટી બીજા કોઈ બી અગર આપવા ચાહે તો મારા કરતાં નોમિનલ 3થી 4 હજાર પીસે વધી જાય.
હમ હમ હા, યસ યસ
પણ હું પ્રાઇસ ચેલેન્જમાં હું ફાઇટ નથી કરતો, મારી ફાઇટ ઓનલી ક્વોલિટી સાથે છે.
યસ, બિલકુલ. હા, ક્વોલિટીમાં બિલકુલ બિલકુલ બિલકુલ.
તો હું ક્વોલિટી સારી આપું છું. તમે જો આવી ક્વોલિટી બજારમાંથી આ ભાવમાં લઈ આવો તો વેલ એન્ડ ગુડ છે એમ, પણ તમને મળશે નહીં.
યસ. સરસ સરસ, બિલકુલ. ચલો, હવે નેક્સ્ટ આપણે આગળ ટીવી યુનિટ જેનું જોઈતા હોય, અહીંયા ઘણા બધા સેમ્પલ પડ્યા હોય, તમે આવીને જોઈ શકો છો. હવે આપણે શું જોઈશું કહો આગળ?
હવે હું તમને જેમ કે સોફાની રેન્જ બતાવું.
ઓકે,
હવે આ જે સોફો છે તે પ્રીમિયમ કેટેગરીનો સોફો છે.
યસ,
આ હજી સમજો કે હમણાં જ ફેક્ટરીથી આવ્યો છે, એટલે હજી આના રેપિંગ બી ખુલ્યા નથી, પણ હું તમને થોડું થોડું કદાચ ખોલીને બતાવું તો આની જે તમે આની ક્વોલિટી જુઓ, આનું ફિનિશિંગ જુઓ, આ જે વસ્તુ છે ને, હવે આ સોફો મારે ફક્ત ને ફક્ત 32,000 રૂપિયામાં આપી દેવાનો.
હા, જુદો રેપ કરેલો. યસ, ઓકે, વાવ
આખે આખો સોફો વિથ કુશન વુશન બધું આવી ગયું.
વાવ,
અને સ્પેશિયલી સોફામાં અત્યારે અમે લોકો એક કોમ્બો ઓફર લાવ્યા છીએ.
બિલકુલ.
કોમ્બોમાં કેવું છે, જેમ કે આ સોફો અત્યારે પડ્યો છે. હવે આ સોફામાં બે પફી, ટીપોઇટ, આની ઉપર હજી કાચ આવશે. સોફો 5 વર્ષની ફૂલ વોરંટી છે ફોમની.
બરાબર, આના ઉપર. યસ, ઓકે,
ફોમને કશું બી થાય તો મારે free of cost foam change કરી આપવાનું છે.
યસ
આ સોફો જે આની ટોટલ જે આ આખું કોમ્બો છે, આ આખે આખું મારે 24,500માં આપી દેવાનું, બરાબર.
યસ, 24,500માં, વાવ, કોર્નર સોફા.
હવે આમાં તમને હું ઓપ્શન બતાવું. એક આ ડિઝાઇન છે, એક આ પાછળ પડી એ ડિઝાઇન છે.
ઓકે, એક મિનિટ, હું એકવાર કવર કરી દઉં. આ બીજો કલરમાં છે, જોઈ લો, આ વાળી ડિઝાઇન. યસ, પછી
હવે આવી રીતના કોમ્બો હજી આગળ બી પડ્યા છે, એ બી હું તમને બતાવીશ.
યસ, અને અહીંયા આપણે એમના અત્યારે શોરૂમમાં છીએ ને, તો તમે સોફા જોશો ને તો ઘણી બધી આપણે કેટલા અહીંયા એની ટાઈમ લાઈવમાં જોવા મળી જાય સોફા.
એની ટાઈમ તમને આજે અત્યારે જે આ તમે જે જોઈ રહ્યા છો આટલા સોફા તો હોય જ છે, કદાચ એક જાય છે તો બીજો આવી જ જાય છે તરત, કારણ કે મારી ફેક્ટરી ઉપર ઓલરેડી સ્ટોકમાં પડ્યા જ હોય છે.
બિલકુલ બિલકુલ,
અને રોજ નવું નવું જ અમે લોકો બનાવવામાં માનીએ છીએ.
યસ, બરાબર, યસ, બિલકુલ બિલકુલ,
અમે લોકો જે અત્યારનો જે ટાઈમ છે, જે યુગ પ્રમાણે જે કપડું, ફેબ્રિક, આ તે બધું એકદમ હેવી વાપરતા હોઈએ છીએ.
યસ, 100%, 100%.
હવે આજ કપડાની વાત કરું ને તો આજ કપડામાં ત્રણ ક્વોલિટી આવે છે.
હા,
હું જે વાપરું છું એ સારામાં સારું હેવી ક્વોલિટીવાળું કપડું વાપરું છું, જેના જીએસએમ વધારે હોય છે.
વાવ,
હવે હું ઓછા જીએસએમ વાળું વસ્તુ વાપરતો નથી.
બિલકુલ.
હવે તમને જે કોમ્બોની વાત કરી તો બીજા બે કોમ્બો અહીંયા મૂકેલા છે મેં.
ઓકે
હવે આમાં આ 25,500 વાળો કોમ્બો છે, આ કોમ્બો જે છે એ 26,500 વાળો છે.
ઓકે, આ 26,500.
હા, આમાં તમારું જે યલોનું જે ટચઅપ આપ્યું છે એના હિસાબે આ સોફો જે છે બહુ જ પ્રીમિયમ ફીલ અપાવે છે.
યસ યસ
ઉપર જે આમાં બી કાચ આવશે અને તમે કોઈ બી સોફા ઉપર બેસશો ને, ખરેખર તમે એમ કહેશો કે આ સોફો જો આપણે ઘરે મિસ્ત્રી લઈને જો બનાવવા જઈએ તો પહેલી વાત તો આ રીતની ડિઝાઇન પોસિબલ નથી આવી અને આ રીતનું ફીલ બી પોસિબલ નથી.
યસ, નથી, યસ, બિલકુલ, નથી, 100%.
સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું ફેબ્રિક, સારામાં સારું ફોર્મ, સારામાં સારી બધી ક્વોલિટી અમે મેન્શન કરેલી છે વસ્તુ.
યસ યસ પેલો વાળો કેટલામાં કીધું આપણે આ કોમ્બો?
આ સોફો જે છે એ 25,500નો છે, બે પફી, એક સેન્ટર ટેબલ અને એક કોર્નર સોફો, બરાબર છે.
બરાબર, એમાં બે પફી રહેશે, એક સેન્ટર ટેબલ અને કોર્નર સોફા. યસ, બરાબર, બિલકુલ
આપણો દરેક કોર્નર સોફો 15 ફૂટ માર્જિનનો હોય છે, બારોબાર 15 ફૂટ અમે લોકો આપીએ છીએ.
બિલકુલ.
હવે જેમ કે આ સોફાની વાત કરું તો અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડમાં આ સોફો ચાલી રહ્યો છે.
તમે બેસીને બી બતાવી શકો એટલે થોડું કમ્ફર્ટેબલ.
હા, આ જે સોફો છે આની વેલ્યુ છે 35,000 રૂપિયા, પણ તમારો જો કોઈ વિડીયો લઈને આવે તો મારે એને 32,000માં આપી દેવાનો.
બરાબર. વાવ, 3000નું ડિસ્કાઉન્ટ.
3,000 રૂપિયા તમારા વિડીયો ઉપર હું ડિસ્કાઉન્ટ આપીશ. અને આની જે ફીલ જે છે ને એકદમ સોફ્ટનેસ જે છે, આલા ગ્રાન્ડ વસ્તુ છે, બરાબર છે.
બરાબર, બિલકુલ બિલકુલ. યસ, વાવ,
હવે આ જે સોફો છે એની આ ટીપોઈ પુફી અહીંયા પડી છે, આ બી આખે આખો કોમ્બોમાં જ છે.
ઓકે, યસ, આ
આની બી રેન્જ તમારે 26,500, આ બી 26,500, આ બી તમારે આખું કોમ્બોમાં છે.
વાવ,
અને હવે એક બીજો જે અત્યારના યુગમાં જે ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે આ સોફો છે, આ 34,000નો છે.
આ વાળું. બરાબર.
આખી જે આમાં જે ટિકટોક જે કહેવાય એકદમ હેવી ક્વોલિટીનું આવશે.
આ વાળો કયો સોફો કહીશું આપણે આમ? આ સોફો કયો કહીશું આપણે આમ?
આ સોફો જે છે અમારો હોટ ફેવરેટ સોફો છે, જે ટિકટોક મોડલ અમે લોકો એને કહીએ છીએ.
યસ, બરાબર.
કમ્પ્લીટ એનું આ રીતે સ્ટેન્ડઅપ થઈ જશે, એટલે હેડ કુશન, હેડ રેસ્ટ બહુ મસ્ત મળે છે.
વાવ, યસ
અને ફોર્મ તો બધામાં સમજો કે મારું જે સસ્તામાં સસ્તો સોફો છે એમાં બી હું ફોર્મ HR ક્વોલિટીનું જ વાપરું છું, સારામાં સારું વાપરું છું, બે ફિકર ક્વોલિટી વાઇઝ.
યસ, ઓકે ઓકે, મતલબ ક્વોલિટી વાઇઝ તમારે જોવું નહીં પડે. પછી આપણે સોફા અહીંયા ખતમ થયા હોય તો આપણે બીજી વેરાયટી બતાવીએ.
હા, હવે હું તમને છે ને જેને સમજો કે ઇકોનોમિક પ્રાઇઝમાં બી જેને જોઈએ છીએ તો હું એના માટે બી furniture છે મારા જોડે. જેમ કે આ પ્લાયવુડના બધા બેડો છે, જે બધા 16,000, કોઈ 14,000, આ બધા અલગ અલગ વેરાયટીના.
ઓકે, યસ. આમ આપણી સ્ટાર્ટિંગ રેન્જ કેટલી હોય બેડમાં?
સ્ટાર્ટિંગ રેટ જો આ જે પ્લાયવુડના બેડ જે છે 6 બાય 5નો, આ 14,000નો બેડ છે, જેમાં આખે આખું બધું પ્લાયવુડ આવશે અને પાલિશવાળો આવશે, બરાબર છે.
વાહ, બરાબર. યસ, બરાબર, બિલકુલ.
હવે જેમ કે પ્રીમિયમ સેગમેન્ટમાં જઈએ તો જે આપણે પ્રીમિયમ કેટેગરીનો જે કોમ્બો મૂકેલો છે, આ એ જ કેટેગરીનું આ એક પેકેજ છે, જે 29,500નું વોલડ્રોપ છે 4 ડોર અને 19,500નો બેડ છે, પ્રીમિયમ કેટેગરીનો 6 બાય 6નો.
હા, બરાબર. વાવ, ઓકે, બરાબર,
એ જ રીતે આ જે પેકેજ છે 19,500નો બેડ છે, 16,500નું વોલડ્રોપ છે.
ઓકે, બરાબર.
આ જ રીતે જેમ કે આપણે હજી ઇકોનોમિકલ પેકેજમાં આવીએ તો આ જે છે એ 6 બાય 6ના બેડ જે છે 11,000 વાળા છે, એમાં 3 ડોર વોલડ્રોપ બી આવી જશે.
ઓકે,
એ 3 ડોર વોલડ્રોપ 10,500 વાળા છે, 3 ડોર વોલડ્રોપ.
10,500 વાળું થ્રી એ વાળું વોર્ડરોબ. યસ, આ સોફાના કેટલા કીધા?
હા, આ 11,000 બેડના છે, 6 બાય 6નો બેડ આવશે, આ ઇકોનોમી છે.
ઓકે ઓકે, 11,000. યસ, ઓકે,
હવે આ જ રીતે દરેક વસ્તુ મારા ત્યાં તમને સ્ટોકમાં અવેલેબલ મળશે અને હા, બધી વેરાયટી.
યસ. અને અહીંયા તમે રૂબરૂ આવશો તો બધી વેરાયટી તમને મોસ્ટ ઓફ જોવા મળી જશે. બિલકુલ
અને અમારી એક ખૂબી છે કે ગમે તેટલી ઉતાવળ હોય તો બી કામમાં કે ક્વોલિટીમાં કોઈ અમે લોકો કોમ્પ્રોમાઇઝ કરતા નથી.
કોમ્પ્રોમાઇઝ કરતા નથી. યસ યસ, બરાબર.
હવે આ જે છે આખું સ્લાઇડર છે, એની વેલ્યુ 33,000 રૂપિયા છે.
ઓકે, એક મિનિટ, હું આ બાજુથી બતાવું છું. વાવ, પ્રીમિયમ.
આખું સ્લાઇડર છે, એની વેલ્યુ 33,000 છે.
વાવ,
હવે આ 21,000નો આના પેકેજનો આના સાથેનો બેડ છે, એની વેલ્યુ 21,000.
બેડ છે આ વાળો. યસ, કોમ્બિનેશન પ્રોપર રહેશે. એ વાળું કોઈ મટીરિયલ કહીશું આપણે આમ?
કોમ્બિનેશન પ્રોપર રહેશે. આ યુવી મટીરિયલ કહેવાય, અલ્ટ્રા વોલનેટ જે કહેવાય ને, હાઈ ગ્લોસ યુવી આવે.
ઓકે, બરાબર.
એમડીએફમાંથી આ વસ્તુ એમડીએફની છે.
યસ,
હવે આ જ રીતે આ બી સ્લાઇડર છે, જેની વેલ્યુ 27,500 છે.
ઓકે, યસ,
એ તમારે 5 ફૂટ આવશે.
ઓકે.
આ બેડ તમારે 21,000નો આવશે.
આ બેડ એન. વાવ
આ ડ્રેસિંગ છે, આ બધા ડ્રેસિંગની વેરાયટીઓ છે, અલગ અલગ બધા ડ્રેસિંગો છે.
વાવ,
હવે હું તમને એક બીજી યુનિક વસ્તુ બતાવું કે બેડમાં અહીંયા સ્ટોરેજ કોમન છે.
બરાબર. યસ,
આપણે આમાં થોડુંક નવીનતા એ કર્યું છે કે સ્ટોરેજ અહીંયા આપ્યું છે.
ઓકે,
અહીંયા બી તમને સ્ટોરેજ છે, એટલે તમારે કઈ બી વસ્તુ આમાં સ્ટોરેજ મૂકવી હોય તો આ આખું કમ્પાર્ટમેન્ટ સ્ટોરેજનું છે તમારે આખું.
વાવ. ઓ, નીચે આખું. એક મિનિટ, હું થોડો નજીક આવીને બતાવી દઉં.
હા, આમાં તો સ્ટોરેજ છે જ, આમાં બી સ્ટોરેજ છે, ફૂલ સ્ટોરેજ છે, બરાબર છે.
યસ, અને આમ ડિઝાઇન બી એકદમ યુનિક લાગે, અલગ થોડી પ્રીમિયમ.
હા, અને આ અહીંયા સમજો કે ડ્રોવર્સ આપી દીધા, એટલે તમારે એક્સ્ટ્રા સાઈડ બોક્સ લેવાની જરૂર નથી.
ઓકે, નથી. યસ, મતલબ ઇનબિલ્ટ સાઈડ બોક્સ.
એટલે આમાં ઇનબિલ્ટ બધું આવી ગયું છે અને વિથ લાઇટિંગ છે.
હા, વાવ,
આજે બે ખાના છે, એમાં લાઇટિંગો આવશે.
યસ,
વચ્ચે ઓલું જે ઘોડાવાળું પોસ્ટર છે એમાં બી લાઇટિંગ આવશે, એમાં બી લાઇટિંગ છે.
હા, એમાં બી લાઇટિંગ થશે. વાવ, ઓકે,
અને બીજી એક યુનિક વસ્તુ તમને સારામાં સારી બતાવું, જેમ કે આ ગાદી છે ડ્યુરોફ્લેક્સ કંપનીની.
ઓકે,
આ ગાદીની વેલ્યુ છે 69,500, એટલે 69,500, જે મારે સમજો કે 20% ડિસ્કાઉન્ટ આ ગાદી ઉપર હું આપીશ.
ઓ, બરાબર.
અને સાથે એટલે આ ગાદીની ઓલમોસ્ટ પ્રાઇસ જે છે ને 20% કરવા જઈએ ને એટલે હું તમને કરીને જ બતાવીશ કે કેટલી થાય છે.
યસ યસ,
જનરલી એમઆરપીથી લોકો 10%, મેક્સિમમ 12% ડિસ્કાઉન્ટ આપતા હોય છે.
ડિસ્કાઉન્ટ આપતા હોય. બરાબર.
હવે હું જેમ કે 69,500 માઇનસ 20% કરું ને એટલે 55,600ની આ મેટ્રસ થાય છે.
ના, yes yes,
એની જોડે હું આ ડ્યુરોફ્લેક્સ કંપનીની જ રિક્લાઇનર છે, જે આખી રિક્લાઇનર છે હેવી ફેબ્રિકવાળી અને કમ્પ્લીટ રિક્લાઇનર જે છે એ 25,000ની વેલ્યુવાળી છે, એ હું ફ્રી આપીશ.
ઓકે, yes. મેન્યુઅલ રહેશે કે ઇલેક્ટ્રોનિક?
મેન્યુઅલ છે, મેન્યુઅલ છે.
મેન્યુઅલ છે. યસ,
આ જે 25,000 વાળી રિક્લાઇનર છે ને, આ હું ફ્રી આપીશ કસ્ટમરને.
વાવ વાવ, મતલબ 55,000માં આ 70,000 વાળો મેટ્રેસ મળશે.
હા હા, ગાદી, હા, અને આ રિક્લાઇનર આ આખી આમ લાંબી થશે.
યસ, વાવ,
અત્યારે કેવું છે કે થોડી જગ્યા શોર્ટ છે એટલે હું નથી ખોલી રહ્યો.
યસ યસ યસ, બિલકુલ. આ 25,000ની પ્રાઇસની હે ને?
હા, આ 25,000 એમઆરપી વાળી છે, જે હું ફ્રી આપીશ.
વાવ વાવ વાવ, બિલકુલ બિલકુલ.
હવે હું તમને મારી થોડી ઓફિસ ટેબલમાં રેન્જ બતાવીશ કે જેને ઓફિસ ટેબલ અને જે ચેરો બી જોઈતી હોય તો એમાં બી જે હું પ્રાઇસ આપીશ ને ઇન બિલીવ હશે, કારણ કે એની ક્વોલિટી બહુ સ્ટાન્ડર્ડ હશે.
ઓકે, વાવ, બિલકુલ.
ટીવી યુનિટ બી આપણે પાછળ બી જોયા હતા, અહીંયા બી ઘણા બધા છે.
અહીંયા બી ઘણા બધા.
ઓલમોસ્ટ તમને રેન્જ જે છે ને ખરેખર બહુ જ મળશે અહીંયા, કારણ કે અમારું કંપનીનો અને અહીંયા જેટલી બી પ્રોડક્ટ છે મારું પોતાની બનાવટ છે, હું કશું બહારથી પરચેસ કરતો નથી.
હે. યસ યસ, બિલકુલ. યસ,
હવે આ જે છે ને પ્યોર લાકડામાં, પ્યોર પ્લાયવુડમાં આ સ્ટડી ટેબલ બનાવ્યું છે, જેની કિંમત ફક્ત 10,500.
ઓકે, વાવ,
હવે તમારે આનો ફોટો પાડી લેવાનો અને કોઈ બી શોરૂમમાં બતાવી દેવાની છૂટ, આ ભાવમાં નહીં મળે, પ્યોર પ્લાયવુડ.
વાવ,
હવે આ ચેર જે છે ને એ 3,800ની છે, આ ચેર 2,500ની છે.
ઓકે, વાવ, બિલકુલ.
સારામાં સારી ચેર છે. સમજો કે જે કોર્પોરેટ કામ કરવાવાળા હોય ને એમના માટે આ બહુ જ સારી છે.
હા હા, યસ યસ યસ.
બેક સ્પોટ જે છે સારામાં સારો મળશે એમાં.
યસ,
આ જ રીતે દરેક ચેરોના અલગ અલગ ભાવ છે, ટેબલોના અલગ અલગ ભાવ છે.
હું એકવાર થોડી રેન્જ બતાવી દઉં આગળથી, એટલે આઈડિયા છે કે ભાઈ આ ટાઈપની ચેરો અહીંયા તમને મળી જશે.
હા, જેમ કે આ 4 બાય 2નું કોમ્પ્યુટર ટેબલ છે, 2500 રૂપિયા એનું રેટ છે.
ઓકે,
4 બાય 2નું 2500.
કેટલા? 2500 આના? વાવ.
4 બાય 2નું આ ઓફિસ ટેબલ છે, જેની રેન્જ છે 4500 રૂપિયા.
ઓકે ઓકે
હવે આ જ રીતે અલગ અલગ, જેમ કે આ 3 બાય 2નું કોમ્પ્યુટર ટેબલ છે, જેની 2200 રૂપિયા કિંમત છે.
ઓકે, બરાબર.
આ 4 2નું ઓફિસ ટેબલ છે, જેનું 4500 રૂપિયા છે.
બરાબર.
આ મોડલ 7 500 5 2.5નું જે ટેબલ છે, 7 500.
વાવ.
આ જે છે એકદમ પ્રીમિયમ કેટેગરીનું ટેબલ છે, જે 5 બાય 2.5નું છે, એનું 12,500 કિંમત છે.
ઓકે.
એ જ રીતે આ બધામાં હજી તો ઘણી ડિઝાઇનો છે.
હા,
ખરેખર હવે જગ્યા ઓછી પડે છે મારે અહીંયા, એટલે હું પછી શું કરું છું કે ક્લાયન્ટને કાં તો ફેક્ટરી ઉપર લઈ જાઉં છું અને જો ક્લાયન્ટ જોડે ટાઈમ ના હોય તો હું ફોનમાં ફોટામાં બતાવું છું કે ભાઈ આ મોડલ.
<laughs> બિલકુલ. યસ,
અને દરેક વસ્તુમાં કસ્ટમાઇઝ કરવામાં અમારી માસ્ટરી છે.
બિલકુલ,
તમારી જરૂરિયાત મુજબ બનશે.
100%.
તમે એમ કહો કે આમ નહીં આમ બનાવવું છે મારે, તો એમ બી બનશે, પણ પ્લસ પોઈન્ટ એ હશે કે એની મજબૂતાઈ જે હશે એના કરતાં બી વધારે હું જળવાય એ રીતે અમે બનાવીશું.
બરાબર. વધારે વધારે થઈ જશે. બિલકુલ બિલકુલ. હવે
કસ્ટમાઇઝમાં અમારું સારામાં સારું કામ છે.
યસ, હવે બધું જ આપણે વેરાયટી બતાવી દીધી છે. જે લોકોને લેવું હોય તો ફોન કરીને બી આવી શકો. એકવાર આપણું એડ્રેસ બી થોડું સમજાવી દો.
હા, એડ્રેસ મારું નારોલ ચાર રસ્તાથી ઈસનપુર જઈએ ત્યારે મહિન્દ્રાનો શોરૂમ આવે લેફ્ટ હેન્ડ ઉપર.
બરાબર.
મહિન્દ્રાના શોરૂમની બાજુમાં મુરલીધર સ્કાય ફ્લેટ છે.
ઓકે.
બસ એ મહિન્દ્રાના શોરૂમના બાજુમાં જે અંદર જે રસ્તો આવે એ રસ્તામાં અંદર તમે આવો એટલે 27 નંબરનું ગોડાઉન છે, Shree Chamunda furniture.
યસ Yes, Google મેપમાં બી કદાચ આવી જતું હશે.
ગૂગલ મેપમાં બી તમને જોવા મળી જશે, પણ ગૂગલ મેપમાં કેવું થાય છે કે આ જે મારું સેટઅપ છે એ નવું છે. ગૂગલ મેપમાં મારી ફેક્ટરીનું એડ્રેસ તમને બતાવશે.
તો આપણે એવું કરશું, આપણા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી દઈશું, તો જેને આવવું હોય તો આવી શકે.
હા, તો એ અહીંયા આવી શકે, બરાબર છે.
મારા જોડે લિંક છે, બરોબર? તો બિલકુલ, તો ફોન કરીને આવી શકો.
અને આપણે નંબર બી આપીએ છીએ, કારણ કે ક્લાયન્ટ હેરાન ના થાય. જેવો ફોન કરે એટલે તરત અમે લોકોને લોકેશન મોકલી આપીએ છીએ.
બિલકુલ બિલકુલ.
આપણે એક મહેરબાની કે કોઈએ ખાલી ફોટા મંગાવવા નહીં, કારણ કે અમે લોકો ખરેખર દિવસ દરમિયાન એટલી ગરાગી હોય છે કે અમે લોકો ફોટા મોકલીએ.
બિલકુલ. કામ, હા,
હવે ફોટા બી મોકલીએ, પણ ફોટા મોકલ્યા પછી એવું થાય છે કે ક્લાયન્ટ એનો ભાવ પૂછે.
યસ, નો ના હોય, બિલકુલ.
હવે એટલો ટાઈમ હોતો નથી, એટલે અમે લોકો ફોન નંબર ખાલી ને ખાલી એક એડ્રેસ મોકલવા માટે, લોકેશન મોકલવા માટે આપીએ છીએ અને કંઈ એમને અગવડ પડે તો એના માટેનો ફોન નંબર છે.
અહીંયા આવવા માટે, હેલ્પ માટે, યસ. બરાબર બરાબર બરાબર.
એટલે તમે ગમે ત્યારે રૂબરૂ વિઝિટ કરો, સારામાં સારું તમને બધું સેટઅપ મળશે.
રૂબરૂ વિઝિટ કરો ટૂંકમાં. યસ યસ, ચલો, thank you, thank you Purushottambhai.